આ દાડિયાનો ટાઈમ હોય ને અત્યારમાં પંચર પીડ્યો. ટાયર આય ભલે ને રહેતું આપણી પદમાં હો, પદમાં તારો પ્રીતમ. રામ સેના હેલી જાય બધી. હું છે બોલો લીલું બે સીતારામ બોલી નાખો.
લાટ બહાર પડે મારા મોઢા છે.
આની કરતા હીરા ઘઉં હારા.
300 દાડીએ મજા આવે કે હીરા ગવાની મજા આવે? આ બધું જો ઇન્ટરવ્યુ વિડીયો બનાવવાની. ઓલા જરા ભાઈ આમ છેલ્લે જરા ટોપી વાળા ગમના બહુ વગાડે કા મુકા.
જય મંગલ અને આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. સરસ મજાની સવાર પડી ગઈ છે. આપણે તો રાંધીને વાહિંદુ કરી નાખ્યું છે ને હવે છે ને માથું વાળા ચાર થાવું ને ટિફિન ભરવાનું છે. હજી તો ઘણું બધું કામ છે, પણ હવે થોડું ફટાફટ બધું કામ કરી નાખીએ, પછી પાછા આપણે દાડીએ જવાનું ટાણું થઈ જાય.
જય મોગલ ડાયરાના આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે સવાર સવારમાં આપણે જાગી જશે, પીસી તો કરી નાખી છે, કપડાં બદલાવવાનું બાકી છે. પહેલાં કપડાં બદલાવી નાખીએ ને ભૂરી તો સવારની જાગી થઈને 5 વાગ્યાનું કામ જ કરે છે. આપણે તો જાગવાનું 7 પોણા હાથે જાગવાનું હોય. તો હાલો હું પહેલાં કપડાં બદલાવી નાખું. તો vlogમાં કન્ટિન્યુ બના રહેજો. ચા પાણી બાકી છે, માતાજીને પગે લાગવાનું બાકી છે, દાડિયા લઈને જવાનું બધું બાકી જ છે. તો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી ગાઈસ આપણે કપડાં બદલાવી નાખ્યા છે. હવે પગે લાગી લઈ, ચા પી લઈને પછી હું દાડિયા લઈને ચાલો. સીતારામ સીતારામ બોલી નાખો.
સીતારામ. આ ઓલી લે ઓલી એ પરા ઊભો તો થાય પરા. ધંધો કરવા વાળા હતી ગામમાં ગળી જાય તો ઊભા નથી થતા.
જો અમારે હજી હોતા હોય અટાણમાં કેટલા કેટલા વાગ્યા સુધી હોય કઈ નક્કી ન હોય. પૂરી ભરે ટિફિન, હજી તો બધા ટિફિન ભરવાના બાકી છે પાંચે પાંચ. તો ફેમિલી આપણો બોલેરો છે ને એ બાપાએ તરફ મૂકી દીધો છે અને નાઝાભાઈ હલાવે છે. હવે દાડિયા બધા અહીંયા આવશે, અમે બધા અહીંયા બેઠા છે ભાયાલાલને. તો ભાઈ જો અત્યારમાં છે ને અમારે પંચર પડી ગયું નવા ટાયરમાં. દાડિયા બધા જો ઊભા છે. અત્યારમાં છે ને અમે હેરાન થઈ ગયા છે સવાર સવારમાં. આ દાડિયાનો ટાઈમ હોય ને અત્યારમાં પંચર પીડ્યો, ટાયર બદલાવીએ અમે. બદલાવે રાખો. હાલો ભાઈ જો બધાય બદલાવે છે, બધાય તો વધી આવે, અમે રાસ ખાલી.
ચાલુ રાખો.
હા.
હા ભાઈ, જેક મારો વાળા.
હા ભાઈ, જેક મારે.
અત્યારમાં ટાઈટ ઉડી ગઈ.
ટાઈટ ઉડી ગઈ છે. આ બે જણા
ઉભો રે, હમણાં ઉતાર.
નટ ચડાવે છે.
બોલતો હું ડ્રાઈવર છું કે.
નહીં, ખોટું ન કહેવાય ને, ડ્રાઈવર છે ઈ.
ડ્રાઈવર છે, ટાયર ગઈ.
ડ્રાઈવર છે.
ત્રીજી વાર પડી.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness.
તો ભાઈ લોક છે ને હવે પૂગી જશે અમે આજ લોર ગામમાં, કારણ કે આજ છે ને આખો અલગ જ રૂટ જ આખો અલગ અમારે થઈ ગયો. હવે આપણે રોડ ઉપર જ બોલેરો મૂકી દઈએ. એ ટિફિન કાઢી લે, ઓલું લોક મારી દે તો ઓલી સાઈડ ખાલી ફેસી મારીને દઈ દે. આજ અમે છે ને ભાઈ લોર આવ્યા છે, લોર.
તે સાવે કાઢ લીધી ને?
હા, સોરી કઈ. આ આખું અલગ ગામડું છે અમારે, આખું અલગ રૂટ હે. હું તો ભાઈ રોડ ઉપર જ બોલેરાને મૂકી દીધો. હા, બધું બંધ થઈ ગયું.
કોટ નાખ દે, નકર બે
તમે આ રહી રહીને આવો એ ભેગું ન થાય હો.
ખોલ ખોલ, વાંધો નહીં, આ રહી રહીને જવા હે.
આ ટાયર અંદર મૂકવાનું છે.
ટાયર અહીં ભલે ને રહેતું. આવી જાઓ, જાઓ જાઓ.
અમે તો જાવ.
હા જાઓ હો. મને આવે ભાઈ આમાં બીજા ખેડૂના. ચાલો હવે જાય બીજું. હું અમારે રામ સેના જોઈએ હાલી જાય, અમારે રામ સેના હાલી જાય બધી. હું છે બોલો લીલું બેન?
લાગ બહાર પડે મારા મોઢા છે.
સીતારામ બોલી નાખો હાલો.
સીતારામ.
હા સીતારામ એમ. જો ભાઈ અમારી ગેંગ હવે હાલી જાય છે અત્યારે, અહીંયા જ છે કા ધારની પાસે, બહુ આઘું નથી. હા, હાવા જાગડી નીકળશે
Educated, but
આપણી પદમાં હો. પદમાં તારો પ્રીતમ
હીર માંગડા વાળો છે.
મુકેશભાઈ સરવૈયાનું ગીત છે ભાઈ. તો ભાઈ હવાર હવારમાં બધા કામે લાગી જશે અમારે મેડમજી ને બધા ડુંગળીમાં.
તો હમણાં ડુંગળીનો વારો આવે છે કાંઈ નહીં. હવે માંડવી પૂરી થઈ ગઈ,
બહુ 500 600 વાળી દાડી કરી,
હવે હળવી આવી ગઈ.
300 વાળા કે
300 વાળા.
અમારા ભાવેશ કુમાર, આ મુકેશ કુમાર, આ હીરાવાળા હો બે.
આપણી પાસે કાંઈ નહીં મળે.
બોલશો કઈ?
આની કરતા હીરા ઘણો હારા.
300 દાડીએ મજા આવે કે હીરા ગવાની મજા આવે?
બે બે સાયા તો ખરો, એ તો હામો તડકો આવે.
અને આની જેવી નો મજા આવે. તો મુકા હાલો ભાઈ, અમે પાણી ભરી લઉં પેલા છે ને. અમારા ખેડૂત જશે ત્યારે મોટર ચાલુ કરવા જાય, પાણી આવી ગયું છે સરસ મજાનું. તો મારે પાણી ભરવાનું છે.
હાલો ભાઈ, આજનો વિડીયો છે ને સ્પેશિયલ ઇન્ટરવ્યુનો આવવાનો છે. અમારે બધાયનો આજ ઇન્ટરવ્યુ લેવાનો છે કાયદેસર. ગાળું બોલો તો પાડી દઉં. આજનો સ્પેશિયલ ઇન્ટરવ્યુનો વિડીયો આવશે, બહુ મસ્ત આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં તમે. હાલો, સૌથી પહેલાં છે ને અમારે મુકેશ શેઠનું ઇન્ટરવ્યુ લેવાનું છે. હા જરા મુકેશ શેઠ, આ બધું જોઉં મુકેશભાઈ,
જા ને તો ફોટો
આ બધું જો ઇન્ટરવ્યુ વિડીયો બનાવવાની.
એટલે તો વયો જા.
આ અમારે મુકેશ શેઠ છે, પણ છે ને શરમાય છે, બહુ બોલતા નથી. કેમેરો ચાલુ થાય એટલે હારા હારા ને બોલતી બંધ થઈ જાય. સમજો, આ રિયલ છે ભાઈ. કા અમારે ઓગેશ કુમાર, ઓલા છે અમારે પોપટ કુમાર, ઓલી પાછળ બે આ રાહુલ કુમાર છે, ઓલા ધીરુ શેઠ છે અને ઓલા ભૂપત શેઠ છે.
એવું બોલ હોતી
આડી બધા પાસે જાવ છું તમ તારે
એટલે બોલેરા વાળો હાથમાં આવી જાય એટલે ગોનર નાખો ને ત્યારે પેટે
બધાનું કાયદેસર આપણે આજ ઇન્ટરવ્યુ જ લેવાનું છે. આ અમારો મોટો પોપટ છે એને બોલી મારો ભાઈ. આ છે ને કોમેડી માસ્ટર છે, પણ આને છે ને શરમ બહુ આવે, શરમાય બહુ.
ને
નકર તો આ કાંક હું કરી નાખે એમ છે.
દાડીએ મારે રક્ષામાં જવાનું હતું તારે ડો.
આની ચેનલ બનાવી હોય ને તમ તાકાતથી હાલે એમ છે, પણ એને છે ને શરમ બહુ આવે એટલે એ ભૂલી જાય, હું બોલવું નહીં ભૂલાઈ જાય, બચારાને બકાઈ જાય બીજું. કા એવું થાય ને, બોલવાનું હોય બીજું ને બોલી જાય બીજું. અને ડોલર જોઈને એટલે નથી બનાવતો. આ વિડીયો હરખો ફૂલ હાલી જાય તો તારે ડોલર તારા 2-3 ડોલર પાકા, બસ એમાં બીજું કઈ ન આવે.
મને પેલા 500 રૂપિયા આપ દે
પાકા પાકા તથા તારા ડોલર પાકા.
પેલા. આ હું પેલા પરમોથન ને 500 લઉં. તમે કેમ 551 લ્યો? હું 500 લઈ.
ઓલા જરા ભાઈ આમ છેલ્લે જરા ટોપી વાળા ગમના બહુ વગાડે કા મુકા? હે મુકા, ગમના ગીત બહુ વગાડે કે નહીં? ઘાયલ થઈ જશે, બીજું કઈ છે નહીં કે નહીં? હે હા, આપણે ફેમસ જ છે. તો આ ગમના બહુ ગીત વગાડે. ધીરા કે બોલશો? આ એક છોકરીની જેમ શરમાઈ તો એક હાજરો ઓગેશ કુમાર. પોપટ કુમાર, તમે કઈ બોલશો? હે હાલ બોલ બોલ.
બોલવાનો વારો આવે તો બોલીએ.
હું
હા, ડુંગળી કાપીએ, બીજું શું કરીએ?
કેટલામાં દાડી આવ્યો તું?
એ તો મને નથી ખબર, એ બોલે વાળાને.
300માં, 300 વાળા દાડિયા એમ કહેવાનું, 500 માં નહીં. હા, અમારે 250 વાળું દાડિયું છે.
એટલે 300 માં નહીં તું વયો જતો.
500 તારા, $5 તારા, બીજું હું
પાંચ નહીં, પેલા 500 રોકડા જોઈ.
ડોલર બને એ તારા, પછી કા વાત જ છે.
તો ડોલર 500 રૂપિયા લઈને પણ ડોલર તું રાખજે
500 તને દેવાય કરતા હું મારે ભાઈ છોકરાને ખવડાવું નહીં બિસ્કુટ બિસ્કુટ ભાગ ને લે લે પાકું મારો ભાઈ, તારા $5.
તો ખવરે જા. તો પેલા 500 આપ દે ને.
500 તો મારી પાસે નથી, તને ક્યાંથી આપું?
અરે ઓલો દાડિયું કે લેતો ને કે મને પૈસા દેજે 500 રૂપિયા, મારે ઓલું ભરવા છે.
દાડિયું નહીં મળે હમણાં, બુઈસ મારી દેવાનું છે. સારો લાગ્યો કામ કરે છે.
કામ કરતા હોય યાર જ લાગે, કઈ થોડા ખરાબ લાગે, થોડા કે નાગર નાશ કરી.
કેમ પોપટ?
2 કિલો ડુંગળી મોકલાવું મારા વાલા?
હાલો ભાઈ, હવે બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. અમારા નાઝા ભાઈ, લીલુબેન ને પછી મેડમ ને બધા. ચા તો ગઈ નો પી લીધો.
મેડમ હું કહેતા?
તો હું કહું પૂરી
તો મેડમ છે.
કઈ બોલશો?
કાંઈ નહીં બોલીએ ભાઈ અમે.
હાલો ભાઈ, હવે બધા ચા પાણી પીને પાછા બધા કામે લાગી જશે હવે પાછા. હવે હું જાઉં લોર ગામમાં આટો મારી આવું.
હા.
જાઉં ને? સારું હાલો. તો ભાઈ ગાડીઓ અહીંથી હાલે છે. અમારે એમ કે અહીંયા નથી હાલતી, પણ અહીંથી હાલે છે. અહીંયા રસ્તો પણ બહુ ખરાબ છે. હું તમને છે ને સાંજે રસ્તો બતાવી, કેમ કે છે ને યમાળથી લોર સુધીનો રસ્તો પણ બહુ ખરાબ છે. પંચર પીડ્યું હતું ટાયરને તો આમાં ચડાવી દીધું, પણ હવે સાંજ સિવાય પંચર નહીં થાય અત્યારે તો, કારણ કે આ વ્હીલમાં પીડ્યું હતું, પણ સાંજે જ થાય, અત્યારે નહીં થાય. એક સોડા લીધી છે, પછી 2-3 વેફર, એક વેફર ને સિંગ ભજીયા ને એવું લીધું છે. ને હવે હું જાઉં છું પાછો દાડિયા પાસે, કારણ કે મને અત્યારે છે ને ભૂખ લાગી હતી, એટલે નાસ્તો તો કરવો પડે. થોડાક સેવ મમરા તો ખાધા હતા પૂરી હારે, પણ ન મજા આવી હતી. પાછી મને એમ જો ભૂખ લાગી છે, ખાવું તો પડશે, તો હું પાછો ગામમાં વહી આવ્યો લોર. તો આ ભાઈ લોર ગામ છે. લોર ગામના કોઈ પણ આપણા વિડીયો જોતા હોય, vlog જોતા હોય તો કોમેન્ટ કરી નાખો. તો પાછું ચાલુ કરી દઈએ. આપણે સોડા પણ લેવા છે. તો મિત્રો છે ને મારે હમણાં છે ને યાર ઇન્સ્ટાગ્રામમાં હું વિડીયો મૂકી નથી શકતો કાયમ, કારણ કે 2-3 દિવસે એકવાર તો હું માંડ અત્યારે મૂકી શકું છું. ઓર્ડર જ એટલા હતા ને હવે થોડુંક આમ હળવું થયું છે, સિઝન થોડીક હળવી થઈ ગઈ છે ડુંગળીની, ને હવે કોક કોક ઘેરા રહ્યા છે, માંડવીની સિઝન તો હવે પતી ગઈ છે. એટલે હવે હું થોડાક ટાઈમે વિડીયો મૂકી શકી, કારણ કે છે ને નકર પહેલાં હું મૂકી જ ન શકતો, ફોન જ એટલા આવતા બધાના, એટલે હું વિડીયો ટાણે મૂકી ન શકતો. તો યાર સોરી, થોડાક હમણાં ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો ઓછા આવે છે. તો હવે પાછા કાયમી આવી જાય, કાયમ અમે તમને હેરાન કરશું. ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી કરીને સર્ચ કરી દો, આપણે આઈડી આવી જાય. એમાં પણ આપણું બહુ સારું હાલે છે, માતાજીની કૃપાથી. તો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ જોતા રહેજો. ખાવા જવું કે મુકેશભાઈ? હે મુકેશભાઈ,
એવું ને લોદર તાણવા. ઈ આ મયો કેમ ઈ અમારો એક કલાક તો આમ સપોર્ટ લેવો જ પડે એને.
છોકરી કરતા છોકરા દેવા, છોકરી છે કે છોકરો છે એ નથી ખબર પડતી.
ઈ કોઈને નહીં વિચારવાનું.
ટોપી છોકરીઓ પહેરે, પછી આવી સુંદડી છોકરીઓ રાખે. હાલો ભાઈ, હવે છે ને 5 વાગી જશે, તો હવે બધા જાય છે ઘરે. બોલેરાને આપણે સાઈડમાં લઈ લીધો છે, હવે બધા આવે છે, તો ચાલો ઘરે જઈ. આ ભાયાલાલ ને પ્રોન કોન.
How much I miss.
Family છે ને અત્યારે તો ખાઈ પીને સીધા ડાયરેક્ટ છે ને હેમળ વહી આવ્યા છે ને. અત્યારે અમારું આ ટાયર તમને મેં દિવસે બતાવ્યું છે ને, અત્યારે એ ટાયર છે ને હું ને મુકેશભાઈ લઈને આવ્યા છે હેમાળ મગન હતા ના. અમારા આ મેન કારીગર છે.
મગન હતા ફોન રાખે ને એવું તો લોન નો વ્યાજ ભરીએ ખાલી.
<laughs> એટલું તો લોન, એટલી જ મહિને લોન ભરીએ. જોઈ જો વયો ન જાય. આ અમારા મહેશભાઈ, આને ઓળખતા હોય તો તમે અમારા ગામમાં છે ને ઘર કરીને બેહો છે, ગેરેજ બેરેજ નાખીને દબાવીને. તો ભાઈ અમે આવી ગયા મગન હતા ને ગેરેજે, પણ અહીંયા આવીને બોલેરાનું ટાયર ખોલવું ને કેટલું બળ કરવું પડે ને તમને હું અત્યારે આ વિડીયો બતાવું. આડી જોઉં, આ આડી જોઉં અમારા મગન હતા હો.
કાંઈ બળ નથી કરવું પડતું.
આડી બતાવીએ તમને કેટલું બળ કરવું પડે ને. આમાં ત્રણ જણા જોઈએ ભાઈ, તૈયાર ખાલી ટાયરની રિંગ સટકે, આવું રિંગ નો સટકે મારો ભાઈ. આડી જોજો કઈ રીતે થાય નહીં ખાલી. આ મુકેશભાઈ, મહેશભાઈ ને મગન હતા, ત્રણેય બળ કરશે. જો
આમ આવે ને ખાપો.
કેટલું બળ કરવું પડે?
કાંઈ નહીં, ઈશારે ખુલી ગયું, ઈશારે.
હા
ઈશારે ખાલી મારા હાથ પડે ને એટલે ઈશારે ખુલી જાય.
ખોટું બળ હો, ઈશારા નથી છું. બળ કરી કરીને ખોલ્યું.
હાથ પડે એટલે ઈશારે ખુલી જાય, ખબર છે ને?
મગન હતા ભાઈ, બળ કરવું પડે કે ન કરવું પડે?
કાંઈ નહીં.
તાવુદી ન ખુલે કા? એમાં તો બળ થાય. તો ચાલો મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.
How much I miss not knowing.